સ્વાગત છે તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, વેચાવા માટે આવેલું છે આઈસર ત્રણસો અડસઠ એંસી ટ્રેક્ટર, જે તમે આઈસર ત્રણસો એંસી ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે, તો વિડીયો આખો જોઈજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોઈજો. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. જોઈ શકો છો તમે ટ્રેક્ટરની કન્ડિશન. આઈસર ત્રણસો એંસી ટ્રેક્ટર, આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જાય છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. આગળના ટાયર તમને એંસી પંચ્યાસી ટકા જોવા મળી જશે અને મોટા ટાયર તમને પાંસઠ સિત્તેર ટકા જોવા મળશે. ટાયરની કન્ડિશન તમને સારી જોવા મળી જશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર આઠનું, જે તમે આઈસર ત્રણસો એંસી જોઈ શકો છો. તેનું મોડલ છે બે હજાર આઠનું. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ અને કંપની કલરમાં જોવા મળી જાય છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક એન્જિન તમને પાવરફુલ જોવા મળી જાય છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સાઉન્ડ સિસ્ટમ ભાઈએ લગાવેલી છે, સાથે વેચી દેવાની છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પિસ્તાલીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ આઈસર ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે તેનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ગીર ગઢડા જોવા મળી જશે. ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. અને જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો.